ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના જૂના દાદાપોર, નવા દાદાપોર, વાડિયા ગામના ખેડૂતોની ઢાઢર નદીમાં ઉપરવાસના આવેલ પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન. જૂના દાદાપુર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકુરે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે ખેડૂતો ખેતી કરવા માટે લોન અને ઓછી પાછીના પૈસા લાવી અને ખેતી કરતા હોય છે. તેમના તમામ ખેતરોમાં ઢાઢર નદીના પાણી ફરી વળતા ખૂબ જ મોટી નુકસાની થવા પામી છે, જેને લઈને સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોના ખેતરનું સર્વે કરાવે અને ખેડૂતોને વહેલી તકે વળતર આપે તેવી માંગણી કરી હતી. જૂના દાદાપુર ગામના ખેડૂતોનો કપાસનો ઊભો પાક જે તૈયાર થઈ ગયો હતો અને કેટલાક ખેડૂતોની તુવેર અને ચોળી પણ તૈયાર થઈ ગઈ હતી, એ તમામ પાક ઉપર પાણી ફરી વળતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકાના નદીના કિનારે આવેલ ગામડાઓ જેમ કે જૂના વાડિયા, નવા વાડિયા, જૂના દાદાપુર, નવા દાદાપુર, કોબલા, મંજુલા વાસણા, કાંકરિયા, માનસંગપુરા જેવા તમામ ગામોમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની પહોંચી છે, જેને લઈને સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતોની માંગણી ઉઠી છે. સફીક બાપુ, karjan sandesh news, Amod.